રામ, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, સો સાડા સો જેવું થયું છે. ઉઠી હતી એમ તો પાંચ સાડા પાંચે. જેમ કે રાતનો વારો એટલે પાણી પીવાનું ભરવા વહેલું ઉઠવું પડે. રાતે આમથી મોટર ચાલુ ન કરતા, રચકો પાવાનો હતો ને એટલે ચાલુ કરી છે. ને રાજુ હજી સૂતો હોય અને રાજુ બાપુ ઠેઠ ચાર સાડા ચારે ઉઠ્યા, એમને બહાર ગામ જવાનું હતું એટલે વહેલા ઉઠ્યા, તે વહી ગયા. તે રાજુને ટિફિન કરવાનું હોય ને તે ચા બનાવ્યો અને પીધો ને હવે હે ને શાકને એવું મોરી શાકને એવું બનાવવાનું, બટેકાનું શાક બનાવવાનું હોય અત્યારમાં. આ બધું ઠંડી બહુ જ છે આજ, ફૂલે ફૂલ ટાઈટ એટલે આજે હે ને શાક ને બાક ને બધું ચૂલે જ બનાવવું. જો આપણે ચા પી લીધો હતા, બનાવી ચૂલો જેગી વાયરો. હવે બટેકા મોરવાનું કે ભાતરું વઘારી નાખવું આગળ, પછી રોટલી બનાવું. અને જો નિકિતા ગામમાં વજે એટલે બાર વાગે જાઉં એટલે એ ખાઈને આવશે. મારા મામાને છોડીને આજ ઘી દેવા આવવાના એટલે લગભગ અહીંયા જવાનું થશે, એટલે જાજુ રાંધવાનું નહીં થાય, થોડુંક જ રાંધવાનું થાય. બે માં દીકરાને થાય એટલું અત્યારમાં. એ ભાત બની જાય પછી તો આખો દી ન આવે, હું એક હોય પછી. હાલો તો રાંધવા માંડો, હજી સવાર પડતા વાર લાગશે હજી. જો અંધારું છે ચારે કોઈ, હજી કંઈ દેખાતું નહીં. બટેકાને તૈયાર કર્યો એટલે આપણે રાંધી નાખીએ. હવે ખાલી હંજવારી પોતાનું વાસણ ને એવું કામ બાકી રહ્યું, બીજું બધું થઈ ગયું. શાક ને રોટલા બધું. રાજુને ટિફિને ભરી દીધું, એ મોટરસાઇકલ લેતો ગયો અને દૂધ લેતો ગયો કે ભા ઘી ભરી આવશે ને મારા હારા મૂકી આવશે. એ ગયો ને ઉતારમાં આપણે કાયમ કાંઈ વીડિયો ન બનાવવાનો એનો. તો મેં એ કાયમ કાંઈ ભેંસ દોઈએ, ખબર પડે ને એટલે ઘડીકમાં આઠ વાગી જાય. તે ઉતાવળથી કાયમ કાંઈ ભેંસ દોઈને વહી ગયો. અને હવે આપણે બધું ઘરનું કામ એ કરવાનું હોય. નકીતા નથી હાલા, પોતું હંજવારી વાસણ ને બધું કરવાનું થશે. અને અત્યારમાં કબૂતરા ને બબૂતરા તો ઉડી ગયા આમ ફોન બધા માલને નીણે તો પછી મોડી મોડી નાખશું. આના સાંજે કાલ ખલ લાયા એટલે નાખી દીધું, એમને આમ જોઈ ખાય. હાલો તો મંડી કામ કરવા. તો ગોદડાને ઉતી ઉપાડતો ગયો, એટલો જ મારે ટેકો રે. રાજુ ઉઠીને ચા બનાવવા રે, ગોદડા ઉપર લે. નકીતા હોય ને તો એ હંજવારી પોતા ફરી વારવાનું બધું કામ કરવા. આ જો ઢીંગલી અમારે ઋતિકો રમે, આમાં નકીતાની છે મેરામાં લીધી. બાબુ બાબુ કરતો કાયમ રમતો હોય. હા, સૂતી નાખી બિચારી, કેવી કરી નાખી જો. તો હાલો વીડિયો બના રહેજો, થોડું ઘણું કામ એ આપણે કરવાની. અને પોપૈયા તો કેટલા હે જો, કાલે એમ ચીરાતા ત્યાંના કોઈ ન ખાતા. જીસ કાકા એટલા પોપૈયા આપ્યા હતા, બધા ખાઈ ખાઈને ધરે રહ્યા. એમને ઝાઝા પોપૈયા વાયેલા. હાલો અગિયાર સાડા અગિયાર જેવું થયું હોય, નરે આવે ને તો બધા ડબ્બા પાન ચાલુ કરી દીધું. નરે જો ત્રણ આવરી પઈ લીધા ના વાત, બીજી ત્રીજી ને સોડી.
પછી આમ ખાડામાં રાતનો વારો હોય ને તમે ખાડામાં પાવ ને એટલે બધી એકાબીજી દોરે ને એટલે એકાબીજી પીતી જ નહીં. તે ઋતિ બાપા નતા એટલે હું આયા હતી, તે બાપા આયા ત્રણ હરિયા હતા ને મનસાની બી નીંદવા ગયા નરાતા લઈ મેં બધા ડૂબા છોડી છોડીને પાઈ લઉં. મારે ભેંસ આરે ને એક નહીં પીવે એટલે એને ખાડામાં પાઈ લઉં, માથા કૂટને બીજા બધા નરે પાઈ લેવા. રાજન બાપુની હમણાં ફોન આવ્યો ને તે કહેતા હતા કે અમે પૂગી ગયા, એટલે અમદાવાદ પાસે ગયા. તો કે અત્યારે પૂગ્યા એટલે આવે ત્યારે ખરા. આવે તો જો ડૂબા પાવાનું ચાલુ હોય એમને, બીજા બાકી બધા છોડ છોડીને જાય નરે પાઈ લેવા. બપોરામાં બટેકાનું શાક ને રોટલી. સવારે શેરાઈ નથી, એક બે વાર ચા પીવી ગયો હતો ને પછી ભૂખ નથી બહુ લાગી. તીકડ ભાઈ મનસાની બેની દેવા ગયા, મેં માલનું એવું કર્યું, આ ઓટો બહાર ધોયો, નર આવતા હતા તે. અને આજ મારા મામાના છોકરાને મારા મામાના છોડી બી આવ્યા છે, મારા મામા છોડી આવ્યા ને ઘી દેવા. એ કીધું તું મેં ચા પીવા આવજો, લગભગ હાન ના આવશે. રાજન બાપુની ત્યારે આવે એનો નેઠો. આજ બપોરા હું એક સૌ આજ એકલા બપોરા કરવો પડશે. હવે શિરામણ એક હતી પછી શિરાવી નહીં. થોડીક ચા રોટલી સવારે વહેલી ખાધી હતી સાડા સોએ, તો પછી બહુ એ ભૂખ લાગી નથી. તો જો બપોરા કરવા બેઠી હું, હાલો બધા બપોરા કરવા, બટેકાનું શાકે ને ઘઉંની રોટલી. જો જો હું તૈયાર માંથી ભજીયા ખાવી એમાં નણંદની વાડીએ નણંદો ભાઈ લેવા આવ્યા હતા. એમને નણંદની બી આવ્યા ને તે એમને ભજીયાનો પ્રોગ્રામ કર્યો. જો અસ્મિતા કાઢે, ગીતાબેન મૂકે. મને વહેલું ન કહેવાય, હું આવે જ રંધવા. સવારની ફ્રી જ હતી. થઈ ગયો હું મીક દે બગડા નહીં. મેથી ના બધા જો. અને હું તો ખાઈને હુતી હતી ને તોય વિરમ લેવા આવ્યા એટલે વી આવીને હવે આયા ભજીયા ખાઈશ.
હવે કાણ હે, હવે નથી જાજા.
ત્રણ સાડા ત્રણ જેવું થયું હે. ટિકટ તો બપોરો કરીને અમે કે હવે કઈ કામ નહીં એટલે ઘડી ગાડા પડકે પડું. તમારે નણંદો ભાઈ લેવા આવ્યા ને તે પછી અહીંયા હવે જઈ નણંદની નણંદની આટો ખાવા આવ્યા હતા. એમને ભજીયા ને એવું બનાવી છે કે હાલો ભજીયા ખાવા, થોડાક ભજીયા ખાઈએ. હું જઈ તાર તરતા હતા તરી દેવાય હતી. તો સવારથી આવ્યા છે રાંધવાનો જ મહેનત કરી એમને ગીતાબેને ભજીયા ને ભજીયા બધી જાતના ભજીયા અસલ બનાવ્યા. હું તો ખાઈને જઈ એટલે થોડાક ભજીયા ખાધા અને અડધું ખાધું. તમારા મામાના છોકરાની ચા પીવા આવ્યા, પછી વી આવી. તો એ હવે જ્યાં સા બા પીને હવે જીત અડધે નીકળ્યા, આમ લગભગ હરા પૂગી જવા જાય છે ને મનસાની જ્યાં રસકો વાટવા અને હું ઋતિક બે આંટા મારી જોઈએ આમ રમે હામ આગો કે ઢીંગલીને હાથ બીડ દો જોઈને ઢીંગલીનું હાથ બીડવા બેઠી. અને રાજન બાપુની એ જે આયા નથી, એ વાર લાગશે થોડીક નીકળી જ્યાં હે એમ તો આવે ત્યારે ખરા. હાલો આવશે એટલે એમની મુલાકાત કરાવશું આજ. હાલો રાજુએ ચા બનાવી નાખ્યો, ભાણો આવ્યો જો ચા પીવા.
હાલો.
મમ્મી, ડાન્સ પાકો આવડી ગયો.
હા, અને આપણે વારુમાં રોટલાની તૈયારી હાલે, હજી બનાવ્યા નથી, બનાવવાના છે.
લાય થોડોક દે. બધો દઈ દે.
બપાને શું દેવું?
તાર બાપુ પીન જ્યાં આજ સવારના વિડીયોમાં આવ્યા નથી. બે ભેગો હા જે જ ભેગા સવારમાં દેવટાણી જાય ને નિસારી વટાણે ટેમ ન થતો મારો વિડીયો બનાવ. અને હવે રાજુ બનાવો તા તું વહી ગયો, પછી હું ગીતા ફૈની વહી ગઈ ભજીયા ખાવા. હવે અત્યારે પછી રોટલા ઘડવા જોઈશે ને.
આ ઢાંકણી કયા? આ ડબ્બી વાળો હંજો. પાંચ રૂપિયા મળે, પાંચ રૂપિયા.
વાત ઉડી નકરી બે ગયા. જો આ જેને વારુમાં હાલો ત્યારે વારું કરવા બે ગયા.
સારું, હાલ હું વાળું કરી લઉં.
દહીં કકડાયું અને ઘઉંના રોટલા, દહીંનું રાયતું બનાવ્યું.
દહીંનું રાયતું કહેવાય.
હા,
દહીંનું રાયતું બનાવ્યું હોય અને દેશી ભાષામાં અમે દહીં કકડાયું મેં કહ્યું.
અને રાજુન બાપુને તમને હું કહેતી હતી મુલાકાત કરાવી સાત, તો હવાના વિડીયો નતા આવ્યા, અત્યારે આવ્યા.
હા, થોડુંક કામ એવું હતું, ઘર કામ, એટલે બહાર કામ જવાનું થયું હતું,
આજ બહુ હા,
એટલે આજ આખો દી ઘીરે નતા.
તો હવે બે ગયા બધા વારું કરવા. હાલો બધા વારું કરવા.
હાલો બધા વારું કરવા,
હા, નકીતા હું બેસી અને દહીં રાયતું ખાવા અને ઠંડી ફૂલે ફૂલ ભૂકા
દર રહી તો ખાવા.
હમ
કાઢે એવી. ઘરમાં જવાની ઈચ્છા ન થઈ, તર ભરેલું હોય ને એટલે આપણે સુલે ને સુલે તાપ આવે ને કોથરા પાથરીને આવીને બેસી ગયા. તો હાલો હવે વારું કરી લેવી. આજ આઠ વાગવા આવી છે હો, જોયું નથી પણ આઠ તો વાગી જાય છે.
આઠ વાગી ગયા.
આઠ વાગી ગયા.
એમાં એવું રાંધી કઈ વારનું વાર્યું હતું, પણ બધા બે રહ્યા ને તે સુલે ને સુલે આઈને એમ હવે ખાઈ લેવું કે માથા કૂટે નહીં. જો.